કિચનના ખૂણામાંથી ફરી એક નાની વાત. એક ચકલી ઈંડા મૂકવાનો સમય થયો એટલે માળો બાંધવા માટે જગ્યા શોધતી હતી. એક મોટા વૃક્ષ પાસે જઈને કહ્યું કે મારે ઈંડા મૂકવાનો સમય થયો છે, હું માળો બાંધું? પેલા વૃક્ષે ચોખ્ખી ના પાડી દીધી. ચકલીને સહેજ પણ ના ગમ્યું, પણ એની બાજુમાં એક નાનું વૃક્ષ હતું, એની પાસે જઈને મંજૂરી માંગી. પેલા વૃક્ષે હા કહ્યું. ચકલીએ પોતાનો માળો બાંધ્યો, ઈંડા મૂક્યા. થોડો સમય ગયો અને એ જગ્યાએ બહુ જ જબરજસ્ત વાવાઝોડું થયું. વાવાઝોડા સાથે વરસાદ પણ આવ્યો, પુષ્કળ પૂર આવ્યું અને એ પૂરમાં જે પેલું મોટું વૃક્ષ હતું એ તણાવા લાગ્યું. વૃક્ષને તણાતા જોઈને પેલી ચકલી મનોમન ખુશ થઈ અને પેલા વૃક્ષને કહ્યું, જોયું ને, તે મને માળો ના બાંધવા દીધો એટલે ઈશ્વરે તને સજા કરી. પેલું મોટું વૃક્ષ જે તણાતું હતું એ તણાતા તણાતા ચકલીને જવાબ આપ્યો, મને ખબર હતી કે મારા મૂળ મજબૂત નથી, હું વૃદ્ધ થઈ ગયો હતો. જો તે મારા પર માળો બાંધ્યો હોત તો કદાચ આજે મારી સાથે તું પણ તારા ઈંડા સાથે તણાતી હોત. ઘણી બધી વખત જીવનમાં આવું જ થતું હોય છે. જ્યારે આપણે નકારમાં જવાબ મળે ત્યારે આપણે ઘણું બધું વિચારી શકતા હોય છે, પણ એની પાછળ સામેવાળા વ્યક્તિની અથવા તો ઈશ્વરની યોજના એકદમ અલગ જ હોય છે.